સૌની યોજનામાં પાણી છોડવામાં આવતા નવા નીરના વધામણા કરતા ભાજપના પદા અધિકારી ગ્રામ્ય વિસ્તારના ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા વધામણા. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે, પણ વરસાદ ખેંચાતા ખેડૂતો ચિંતિત બન્યા હતા, ત્યારે સોની યોજના ખેડૂત માટે આશીર્વાદ વાત સમાન બની ગઈ છે. આજરોજ ધ્રોલ તાલુકાના ગઢડા ડેમમાં સૌની યોજનાનું પાણી છોડવામાં આવતા ખેડૂતો થયા છે ખુશ ખુશાલ. સૌની યોજનાનો વાલ્વ ખોલીને ડેમમાંથી સિંચાઈ માટે પાણી આવતા લૈયારા, સણોસરા, ગઢડા, રાજપર, સુમરા, પીપરડોડા, ખીજડીયા, જાલિયા, માનસર ગામો જેવા ગામડાઓને ખૂબ લાભ થશે. આ તકે જિલ્લા પંચાયતના સદસ્યોમાં લખધીરસિંહ જાડેજા, ડીડી જીવાણી, ધ્રોલ તાલુકાના ભાજપ પ્રમુખ પ્રદીપસિંહ જાડેજા, નવલભાઈ મુગરા તથા આજુબાજુના વિસ્તારમાં ગ્રામજનો જોડાયા હતા. અહેવાલ કરણસિંહ પી જાડેજા, ધ્રોલ.
આજરોજ નર્મદા મૈયાના જે પાણી સૌની યોજના દ્વારા જ્યારે આવી રહ્યા છે, ત્યારે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા આજે આજી ત્રણથી ઊંડ એક વાળી લિંક જે છે એનું પાણી છોડવામાં આવ્યું છે. ત્યારે આ લૈયારા પાસે આવેલો ગઢડા ડેમની અંદર વાલ ખોલવામાં આવેલો છે, ત્યારે આ ડેમની આજી ત્રણથી ઊંડ એક વચ્ચે આવતા ગામો જેવા કે લૈયારા, સણોસરા, ગઢડા, જાબીડા, સુમરા, રાજપર, પીપટોડા, ખીજડીયા, જાડિયા, માનસર અને ઊંડ નદીના દરેક ચેકડેમો ભરવામાં આવશે. ત્યારે આમાં અત્યારે હાલમાં વરસાદ ખેંચાણો છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા જે ખેડૂતોની ચિંતા કરી રહ્યા છે, અત્યારે નરેન્દ્રભાઈ મોદી કેન્દ્ર દ્વારા અને ગુજરાત દ્વારા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા ખેડૂતોને આ પાણી છોડતા મોટામાં મોટો ફાયદો થશે. ત્યારે હું ગુજરાત સરકાર અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનનો ખૂબ ખૂબ આભાર માનું છું.